જય માતાજી મિત્રો, મારા યુટ્યુબ ચેનલમાં સપોર્ટ કરવા તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારા વિડીયા નવા આવે તો વિડીયા પૂરા જોવાનું ભૂલતા નહીં, કારણ કે 2000 કલાક થઈ ગયા છે, 1000 કલાક બાકી રહ્યા છે. અને મોનેટાઈઝ ઉપર ચેનલ પણ મૂકવી છે, સપોર્ટ કરો તો. સપોર્ટ કરવા તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારી યુટ્યુબ ચેનલમાં લગ્નના અને રમીન લાઈવ પ્રોગ્રામના વિડીયો પણ આવશે.
રાજા વીર.
તો બધા ભાઈઓને વિનંતી કરીએ છીએ કે હોમમાં મેસેજ કરજો યુટ્યુબ ચેનલમાં ને.
જે મારા થઈ છેલ્લે છેલ્લે 100 પેલા.
તો જોઈ શકો છો, આપણે ગેમ રમવાનું ચાલુ છે, કેવી રીતે રમવું છે જોઈ શકો છો. આપણે યુટ્યુબમાં લાઈવ આડું નહીં થાય. જોઈ શકો, 180 પૈસા રેડી. આજે જ હવે આવશે. તો એમાંથી અમે ઘણા ગેમમાંથી પૈસા કાઢ્યા છે. અને તમારે પણ યુટ્યુબ ચેનલમાંથી ડાઉનલોડ કરવી હોય તો અમારી યુટ્યુબના બાયોમાં જાજો ને એમાં લિંક પણ આપેલ છે, ડાઉનલોડ કરી દેજો.
મારા થઈ ગયા હવે નતા પૈસા વેચો તો પૈસા.
જય માતાજી મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર માનો છું સાહેબ. આયા યુટ્યુબ પર ઘણા એવા
હમ. ના.
આ આપણે ખેત તલાવડી છે અને બોર બનાવવા આવ્યા છીએ. આમાં થોડો રિઝલ્ટ નહીં આવતું, જોઈ શકો છો. હવે ખેત તલાવડી છે, બોરવેલ મશીન પણ ચાલુ છે, બોર બનાવવા આવ્યા છીએ. આપણે રિઝલ્ટ સારું કરે અને તમે મને સપોર્ટ કરો ને યુટ્યુબ ચેનલમાં, તો હું તમને નવો ફોન લઈને બતાવીશ. પહેલો તો રિઝલ્ટ માટે વિડીયો બનાવવો છે અને સારો ને એકદમ.
યુટ્યુબમાં સપોર્ટ કરજો મને, તો હું નવો ફોન આઈફોન લઈ દઈશ, તો મને સપોર્ટ કરો ફૂલો ફૂલ. તો હમણાં મારા વિડીયો ચાલ્યા છે બહુ, તો હું તમને આજે લાઈવ થયો છું. સપોર્ટ તો મને જરૂરથી કરજો. આપણે ખેત તલાવડી છે, જોઈ શકો છો. તમારે ગેમ રમવી હોય તો યુટ્યુબ ચેનલમાંથી ડાઉનલોડ કરી લેજો અને લિંક આપેલ છે, ઇન્સ્ટાગ્રામની અંદર પણ લિંક આપેલ છે, ડાઉનલોડ કરી લેજો. સપોર્ટ કરજો જરૂરથી, આગળ ને આગળ શેર કરજો. તો જોઈ શકો છો આપણે ગેમ રમવાનું પણ ચાલુ છે. થોડું રિઝલ્ટ ઓછું આવે છે, ચાલુ રાખજો. 11 જણા આવ્યા. જોઈ શકો છો આપણે ગેમ રમવાનું ચાલુ છે, કેવી રીતે રમવું એને જોઈ શકો છો. આમાં નહીં આવ્યા. લાઈક કરી દો, લાઈક. જોઈ શકો છો 38 રૂપિયા આવ્યા.
ફરી
શેના લીધે ફ્રી આવે?
ત્રણ બંદા રહ્યા.
તો જોઈ શકો છો 15 રૂપિયા આવ્યા અને ફરી પણ આવી છે પહોંચ. તો જોઈ શકો છો 19 રૂપિયા આવ્યા,
19. બધે હમ ત્રણ કલર આવે ને તો પૈસા આવે 150, 240 રૂપિયા.
40 રૂપિયા પણ આવી ગયા છે, જોઈ શકો છો.
આજો પેક બધે થશે.
અરે બધી તો જોઈ શકો છો 15 15 રૂપિયા પણ આપણને જરૂરથી મળશે.
કેટલા ઘર?
અને અમારા ઇન્સ્ટાગ્રામની અંદર પણ લિંક આપેલ છે, તો જોઈ શકો છો.
60 રૂપિયા.
જો 60 રૂપિયા આવી ગયા છે.
68, 72, 82, બીજી છે 82.
આ કઈ ઓલી ગેમ છે? તો જોઈ શકો છો આ પૈસા આવ્યા છે 82 રૂપિયા અને વિડ્રોનું ઓપ્શન આવી ગયો છે. આપણે નહીં કરવું, આપણે કેમ કે કારણ રમવું છે આગળ. 300 રૂપિયા થઈ ગયા છે.
તો જોઈ શકો છો, 123 રૂપિયા પણ આવી ગયા છે. તમારે રમવું હોય તો ઇન્સ્ટાગ્રામની અંદર આપેલ છે. 20 જણા આવ્યા છે. આવી જય માતાજી મિત્રો, સપોર્ટ કરો યુટ્યુબ ચેનલથી, તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારા યુટ્યુબ ચેનલના વિડીયો પણ ચાલે છે, પણ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મારી યુટ્યુબ ચેનલને મોન્ટાજ ઉપર જવાની છે. લોકેશન જોઈ શકો છો.
તારા પૈસા તો આ ગેમ હાલે ખતરનાક પણ નથી.
હાલે ખરી, પણ એમાં રમવું પડે ને, હાલ
એટલે પૈસા લેતો પડે તો
પૈસા નાખવા પડે.
હું 550 રૂપિયા તો એટલે 200 પોકળે.
પણ એમાં નહીં આવતા, આપણે પહેલથી નોખીને રમવું પડે.
કોણ કે?
મેં આજે 1000 કાઢ્યા. જોઈ શકો છો આપણું લોકેશન. યુટ્યુબ પર સપોર્ટ કરો સાહેબ. મારા રિઝલ્ટ થોડું ફોનમાં ઓછું આવે છે, કારણ કે કેમ કે ફોન છે નાનો એટલે અને કેમેરો પણ બગડી ગયો છે, તો આ રિઝલ્ટ આવે છે થોડો ઘણો. તો આ ખેત તલાવડી છે 150 બાય 150. અમે પણ રિંગ લઈને બોર બનાવવા આવ્યા છીએ, અહીંયા વરણ ગામમાં જ છીએ. જોઈ શકો છો કેવું છે બોરવેલ મશીન અને કોનું છે એ પણ તમને બતાવીએ છીએ. લાઈવ રહેજો યુટ્યુબ ચેનલમાં, તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ આપણે છે બોરવેલની તલાવડી, એટલે કે અંદર પાણી લેવાનું. શરૂઆતમાં તમે લાઈવ રહેજો, હું તમને પણ બતાવું છું કે આપણા મશીનમાં શું શું કરવું પડે છે. જોઈ શકો છો આપણું મશીન. તો જોઈ શકો છો આપણે થોડો ફોન આવી ગયો છે ભાઈબંધનો.
કયા કયા ગામથી હાલ જોઈ રહ્યા છો તો મને કોમેન્ટ કરો. મારો નંબર છે 6355403453. યુટ્યુબ ચેનલ માટે આપેલ છે ને કોઈ ભાઈબંધને લાઈવ વરઘોડો આવી રહ્યો છે તો તમારે જોવો હોય તો લાઈવ રહેજો એક મિનિટમાં. જોવો તમને સંભળાય છે? લાઈવ વરઘોડો જોવો હોય તો લાઈવ રહેજો. રોડમાંથી જઈ રહ્યું છે. તો જોઈ શકો છો આપણે લાઈવ પ્રોગ્રામને વરઘોડો આવી રહ્યો છે. જોવું હોય તો તમારે પણ લાઈવ રહેજો. આપણે મોસા લઈને કમ્પ્લીટ બેસી રહીએ છીએ. જો વરઘોડો આવી રહ્યો છે, વરઘોડું પણ છે જોરદાર, તમે જોઈ શકો છો. તમને સંભળાતું છે હાલ. તો જોઈ શકો છો આપણે વરઘોડો આવી રહ્યો છે. વરઘોડામાં તમારે જોવું હોય તો પણ જોઈ શકશો. તો લાઈવ રહેજો, વરઘોડો જોવો હોય તો એક મિનિટ થશે ને એક મિનિટ લાઈવ રહેજો મારા ભાઈબંધ. કયા ગામથી જોવો છો કોમેન્ટ કરો ને સર.
તો હું તમને જણાવીશ કે હવે વરઘોડો આવી રહ્યો છે, રોડ માથે છે વરણ ગામમાં.